જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને કંઈ ચટપટું ખાવાનું મન થઈ ગયું હોય તો આપણે આ સિંગ આપણે લીધી છે, લીલી માંડવી આવે છે તેનો આપણે ચાટ બનાવીશું. આપણે એક આ મદ્રાસી માંડવી લીધી છે અને સિંગ કહીએ છીએ તે. આ રીતના લાલ દાણા હોય છે મદ્રાસી માંડવીમાં. આ મદ્રાસી સિંગ ખાવામાં એકદમ મીઠી અને નાના નાના બી હોય છે અને એકદમ પોચી હોય છે અને આને આપણે ચાટ પણ એટલી મસ્ત બને છે અને ખાવાની પણ મજા પડી જાય તેટલી મસ્ત બને છે. આપણે મેં 500 ગ્રામ સિંગ લીધી છે. આપણે કોઈ પણ માર્કેટે આપણે અત્યારે બધે મળી રહે છે અને એકદમ સરસ અને એના દાણા આ રીતના હોય છે. એકમાં ચાર દાણા જ હોય છે. આપ તમારે જો આ મદ્રાસી માંડવી લેવી હોય તો તેની નિશાની છે, બધા ચાર દાણાવાળા જ હશે દોડવા, કોઈ પણ આપણે ત્રણ દાણા નહીં હોય. આ રીતના ચાર દાણા જ આપણે નીકળશે. આપણે એટલે સમજી લેવું કે આ મદ્રાસી માંડવી છે. બાકી બીજી સિંગમાં આપણે આ રીતના ચાર બી હોતા જ નથી. એટલે આમાં આપણે એક નિશાની રાખવાની છે કે મદ્રાસી માંડવી લેવી હોય તો આપણે આ રીતના લેવાની છે, ચાર બી નીકળે અને અંદર લાલ બી નીકળશે. આ મદ્રાસની માંડવી છે એટલે આપણે આને મદ્રાસી માંડવી કહીએ છીએ અને આપણે તમારી ભાષામાં સિંગ. આપણે એકદમ સરસ ચાટ બનાવવા માટે હવે પહેલાં આને બાફી લેશું. આપણે કુકરમાં સિંગ લીધી છે તે નાખી દેશું અને આને આપણે 2 થી 3 વિસલમાં બફાઈ જશે અને નિમક નાખીને આપણે બાફી લેશું. નિમક નાખીશું અને 2 કપ પાણી નાખી દેશું. આપણે સરસ બફાઈ ગઈ છે અને આપણે પ્રેશર પણ નીકળી ગયું છે. હવે આને આપણે ખોલીને જોઈ લેશું. એકદમ મસ્ત બફાઈ ગઈ છે. હવે આને આપણે એક જારીમાં કાઢીને બી કાઢી લેશું. આ રીતના આપણે એકદમ સરસ બફાવા દેવાની છે અને ફટાફટ બફાઈ પણ જશે. એકદમ સરસ આપણે બફાઈ ગઈ છે. આ રીતના બફાવા દેશું. આપણે બધા સિંગદાણા ફોલાઈ ગયા છે. આ રીતના આપણે સરસ બાફવાના છે. આ રીતના ચેપો થઈ જાય તે રીતના બાફવાના છે. હવે તેમાં આપણે ડુંગળી નાખીશું. તમે જો ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ કેપ્સિકમ, આમાં કોઈ પણ શાકભાજી તમે નાખી શકો છો. મારે નથી ખાતા એટલે મેં એટલું નાખ્યું છે. ટામેટું આપણે ઝીણું ઝીણું ચોપ કરવાનું છે અને તીખું મરચું નાખીશું અને ધાણા ભાજી નાખી દેશું. આપણે એકદમ હેલ્થી બનશે અને નાના બાળકો આ રીતના સિંગ ન ખાતા હોય તો તમે આ રીતના બનાવશો તો નાના બાળકો પણ ખાશે. એટલું મસ્ત આપણે આ ચાટ બને છે. વરિયાળી, તલ, ચાટ મસાલો, આમચૂર પાવડર, સંચળ પાવડર. આપણે આમાં સંચળ પાવડર નાખવાનો છે. ધાણા જીરું પાવડર, કલોંજી. હવે આ બધું સરસ પહેલાં મિક્સ કરી લેવાનું છે.
જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો લીંબુ નાખી શકો છો. તો આપણે ખાવા ટાઈમે નાખવાનું છે, નકર પાણી છૂટું પડશે તો ખાવાની ચાટ નહીં મજા આવે. એટલે આ રીતના બનાવશો તો ઘરમાં બધાનું પસંદ થઈ જશે અને બધા ખાશે તેટલું મસ્ત બને છે અને આપણે હેલ્થી પણ એટલું છે. હવે આપણે પ્લેટ લઈ લેશું અને તેમાં આપણે ચાટ છે તે નાખી દેશું. હવે આપણે સર્વ કરવાનું છે. આપણે સર્વ કરવા ટાઈમે મસાલા નાખીશું તો આપણે ટેસ્ટ પણ મસ્ત આવશે અને પાણી પણ છૂટું નહીં પડે. ટામેટું છે એટલે આપણે પાણી પણ છૂટું પડે. હવે ગ્રીન ચટણી નાખી દેશું, આંબલીની ચટણી. આંબલી ચટણી સ્ટોર કરવાનો વિડીયો મેં આગળ મૂકી દીધો છે, તમે મારી ચેનલમાં જોઈ શકો છો. આપણે જો તૈયાર હોય તો આ રીતના આપણે ફટાફટ બનાવી શકીએ છીએ. હવે મસાલાવાળું દહીં. એકદમ મસ્ત આપણી ચાટ તૈયાર થઈ ગઈ છે. તમે જરૂર એકવાર ટ્રાય મારજો. જો તમારી પાસે આ મદ્રાસી સિંગ ન હોય તો તમે કોઈ પણ સિંગ લઈ શકો છો અને લીલી ન હોય તો તમે સૂકી સિંગ હોય તેને બાફીને પણ બનાવી શકો છો, તો પણ આપણે એટલો મસ્ત બનશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.